વડોદરાના ડભોઈમાં સરદાર બાગમાં ભ્રષ્ટાચાર મામલે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ તંત્ર પર આકરા પ્રહારો કર્યા. તેમણે આક્ષેપ કર્યો કે 2.30 કરોડના કામમાં 2 કરોડનો ભ્રષ્ટાચાર થયો છે, જેનો પુરાવો 5 દિવસમાં ઉખડી ગયેલો કલર છે. ચીફ ઓફિસર સામે ઈડીની તપાસની માંગ સાથે વિપક્ષી નેતા તુષાર ચૌધરીએ આ મુદ્દો આગામી વિધાનસભા સત્રમાં ઉઠાવવાની ચીમકી ઉચ્ચારી છે.
આપણે ઊભા છીએ, બધાની રજૂઆત હતી કે આ બાગ પહેલા પણ હતો, એનું રિનોવેશન કરવામાં આવ્યું, 2 કરોડ અને 30 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. હજુ 22 ડિસેમ્બરે એનું લોકાર્પણ થયું છે. આજે 28 ડિસેમ્બરે આપણે આ જગ્યાએ ઊભા છે. અહીંયા જે રમતગમતના સાધનો છે, તમે જોઈ શકો છો કે એક જ અઠવાડિયામાં સાધનોના કલર ઉડી ગયા છે, સાધનો પર કાટ આવી ગયો છે, સાધનો તૂટી ગયા છે. અને જે રીતનું અહીંયા જે કામ થયું છે જોઈએ તો આ 2 કરોડ અને 30 લાખનું કામ દેખાતું નથી.
અગાઉ અમારા વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસવંતસિંહ પઢિયાર અને ડભોઈના અમારા આગેવાનોએ મને આ લેખિત રજૂઆત કરી હતી. મેં પણ જે થેન્નારસન જે આ વિભાગના અધિકારી છે એને પત્ર પણ લખ્યો છે અને ચીફ ઓફિસરને તાત્કાલિક છૂટા કરવાની માંગણી પણ કરી છે. એની સાથે સાથે જ્યારે ડભોઈના પ્રતિનિધિમંડળ ગાંધીનગર આવ્યું હતું ત્યારે અમારા ધારાસભ્ય શ્રી ઇમરાનભાઈ ખેડાવાળા સાથે એ લોકો પણ રૂબરૂ ત્યાં મળવા ગયા હતા. એ 100% અમે વિધાનસભામાં બી આ પ્રશ્ન ઉઠાવીશું. અમે જે આરટીઆઈથી માહિતી માગી છે, આરટીઆઈની માહિતી અમારી પાસે આવી જશે એટલે પછી અમે એ પ્રશ્ન વિધાનસભામાં પૂછીશું અને ચર્ચામાં પણ આનો અમે મુદ્દો ઉઠાવીશું.